પ્રોહીબીશનના ગણનાપાત્ર કેસમાં છેલ્લા છ માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી નેત્રંગ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે સૂચના કરેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ આર ઓઝા, અંકલેશ્વર વિભાગ, અંકલેશ્વર તથા Circle Police Inspector R M Vasava, Ankleshwar Circle નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે આધારે R R Gohil, Police Sub Inspector, Netrang Police Station નાઓએ નેત્રંગ police સ્ટેશનના કર્મચારીઓને પોલીસ સ્ટેશનના નાસતા ફરતા આરોપીની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી હાથ ધરી અલગ અલગ ટીમો બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા ચોક્કસ માહિતી મેળવી કે નેત્રંગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા છ માસથી ફરાર આરોપી રૂપેશભાઈ નંદલાલ વસાવા, રહેવાસી કેલવીકુવા, નવી વસાહત, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ નાઓને ચોક્કસ બાતમીના આધારે નેત્રંગ માર્કેટ યાર્ડ ખાતે ખાતેથી પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નેત્રંગ પોલીસ સ્ટેશનના પ્રોહી એક્ટ કલમ મુજબના ગુનામાં અટક કરવામાં આવેલ છે. આરોપીનો ભૂતકાળ ગુનાહિત ઇતિહાસ પણ છે. આ સફળ કામગીરીમાં Police Sub Inspector R R Gohil તથા Head Constable Muljibhai Khansinghbhai, Head Constable Jaysinhbhai Manilal, Head Constable Parmanandbhai Ghanshyambhai તથા Police Constable Champakbhai Harisinghbhai, Police Constable Udaysinh Javansinh નાઓ દ્વારા કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.